ઝઘડિયા તાલુકામાં માર્ગ અને મકાન વિભાગની કામગીરીથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ઝઘડિયાથી અંકલેશ્વર અને ભરૂચ તરફ જતા માર્ગ પર રોજિંદા ટ્રાફિકજામથી હજારો લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમા ધોરી માર્ગ બે હજાર સોળથી બની રહ્યો છે, ત્યારથી આ દિન સુધી આ કામ પૂર્ણ થયું નથી. ઉપરાંત છેલ્લા કેટલા માસથી નાના સાજા ફાટકથી ગોવાલી મુલદના માર્ગનું કામ તદ્દન ગોકળ ગાયની ગતિએ ચાલે છે, જેના કારણે ઝઘડિયા તાલુકામાંથી અંકલેશ્વર તરફ તથા દહેજ, ભરૂચ, પાનોલી તરફ જતા નોકરિયાતોને રોજિંદા ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડે છે. ઉપરાંત નાગરિકોને શારીરિક સમસ્યાઓ પણ ઊભી થવા પામી છે. તેમ છતાં માર્ગ અને મકાન વિભાગના પેટનું પાણી પણ હલતું નથી. મુલદ ચોકડીથી નાના સાજા ફાટક સુધીનું ચાર માર્ગીય માર્ગનું કામ ચાલી રહ્યું છે, તે ઇજારાદારને જિલ્લાના કોઈ અધિકારી તથા સાંસદ ધારાસભ્ય પણ કાંઈ કહેવા રાજી નથી. ઇજારદાર ધારા પોતાની રીતે કામ કરવામાં આવે છે, જેથી સત્વરે આ કામ પૂર્ણ કરવામાં આવે, જેના પગલે સ્થાનિકો રાહતનો દમ લઈ શકે તેમ નાગરિકો ઈચ્છી રહ્યા છે.